નમસ્કાર દર્શક મિત્રો ઇન્ડિયા લાઈવ ન્યુઝ આપનું સ્વાગત છે સુરતમાં એક પરિવાર સાથે મિલન તથા વિધિના બહાને તપતા જોડે દુષ્કર્મ આચાર્યું સુરતમાં માં વિધિ ની બહાને એક ત્યક્તતા સાથે એક મહારાજ સહિત બે જણા સામે પોલીસ ફરિયાદ નોંધાતા ચકચાર મચી ગઈ છે તે સિવાય આરોપીએ મહિલાનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો આ બનાવની વિગત મુજબ સુરતમાં ડિંડોલી વિસ્તારમાં રહેતી એક મહિલાના પાંચ મહિના અગાઉ છૂટાછેડા થયા હતા બીજી તરફ મોહિત કોળી નામના મહારાજે એકવીસ વર્ષની આ ત્યક્તાને તેના પતિ અને બાળકો સાથે પુનઃ મિલન કરાવી આપવાની લાલચ આપી હતી બાદમાં મહારાજે પતિ અને બાળકો સાથે ફરીથી મેળાપ કરી આપવા માટે કેટલીક વિધિ કરવી પડશે એમ કહ્યું હતું ત્યારબાદ મહિલાના નણદોઈ અને મહારાજ મોહિત કોળીએ વિધિ કરવાના બહાને મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું સૂત્રોના જણાવ્યા મુજબ મહારાજે તારા પતિ સાથે ઘર સંસાર ફરીથી કરાવી આપીશ કહીને તેને નિર્વસ્ત્ર કરી હતી ત્યક્તાએ જ્યારે મહારાજનો પ્રતિકાર કર્યો ત્યારે હવસખોર મહારાજે તેને દંડા વડે ફટકારી હતી આમ નણદોઈ અને તેના સાગરીત મહારાજે વારા ફરતી મહિલાને પોતાના હવસનો શિકાર બનાવી હતી એટલું જ નહીં મહિલાનો વિડીયો તૈયાર કરીને આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ પણ કરી દીધો હતો જેને પગલે અંતે મહિલાએ નડદોઈ અને મહારાજ મોહિત કોળી સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી ફરિયાદને પગલે પોલીસે બંને આરોપીઓને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા છે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક પીડિતાએ ફરિયાદ આપેલી છે કે પોતાના કુટુંબના એક જેને નડદોઈ થાય એ વ્યક્તિ છે એને પોતાના જે એનું ડાયવોર્સી જીવન છે એમાંથી એને બહાર લાવવા માટે કોઈ સાધુ સંતનો સંપર્ક કરાવી અને એને જે એનું જે લગ્ન છે એ ફરીવાર પાટે ચડી જાય એવી એને બાહેનદરી આપી એને કોસ લાવી અને એની સાથે સંબંધો કેળવેલા સંબંધો કેળવીને પછી એના ઘરે એમને રાત્રિ રોકાણ કરેલું અને રોકાણ દરમિયાન પીડિતા સાથે જબરદસ્તી કરી અને એની સાથે રેપ કરેલો એ મુજબની ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ સંબંધે બે આરોપી જે છે મોહિત પાટીલ અને પ્રવીણ સૂર્યવંશી બંનેને અટક કરવામાં આવેલા છે અને હાલ પોલીસ તપાસ કરી રહી છે સુરત કેટલા ટાઈમથી તાંત્રિક વિદ્યા કરતા તાંત્રિક વિદ્યા કરતા હોય એવું કંઈ હજી તપાસમાં નથી આવેલું પણ એને એ રીતનું એને એવો જ એને એવી લાલચ આપેલી કે આ તાંત્રિક વિદ્યા કરીને આપણે તારું જે તારા પતિ સાથે જે અણબનાવ છે એને ફરી વાર સંબંધો ફરી બંધાઈ જાય એ પ્રમાણની આપણે તાંત્રિક વિદ્યા કરીશું એ રીતની એને એક લાલચ કે બાહેંદરી આપેલી સર આ કોઈ વિડીયો આપેલી વખત છે કે આ પહેલાં આ કોઈ કરી ચૂક્યું છે આરોપી આ રીતના રેપના કોઈ બનાવમાં સંડોવાયેલો એવું નથી પણ એના અન્ય ગુનાના ના ગુનાહિત ઇતિહાસ જે છે એ પોલીસ તપાસી રહી છે